Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, ટીવી બાર ગુજરાત પર તમારું સ્વાગત છે. રોજબરોજના સમાચારની અપડેટ મેળવી તે પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો લાઇક કરીને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી કરીને આવનારા નવા સમાચારની અપડેટ સૌથી પહેલાં તમને જોવા મળે.
તો સૌથી પહેલાં વાત કરીએ તો વરસાદ પડી શકે છે. ભરૂચ અને સુરત સહિત પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં કેટલાક સ્થળોએ વાદળછાયું વાતાવરણ સાથે વરસાદ પડવાની શક્યતા રહેશે. આ બદલાયેલા હવામાન ખેડૂતોને પાકને અસર થવાની પણ ચિંતા રહેશે. તેથી સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં કમોસમી અને વરસાદ ઝરમર વરસાદ પણ પડી શકે છે. અંબાલાલ પટેલ ચારથી આઠ અને બાર ફેબ્રુઆરી દરમિયાન હળવો પશ્ચિમ વિક્ષોભ થવાની શક્યતા વ્યક્ત કરી છે. એટલે કે ખેડૂતો માટે સાવચેત રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે. બીજી વાત કરીએ તો બજેટ રજૂ થયા તે પહેલા સરકારે કોમર્શિયલ અને એલપીજી સિલિન્ડર ભાવમાં પચાસનો વધારો કરીને અટકાયો અપાયો છે. ઓગણીસ કેજીવાળા કોમર્શિયલ સિલિન્ડરની કિંમત દિલ્હી વધીને સત્તરસો ને ચાળીસ પોઈન્ટ પચાસ રૂપિયા થઈ ગયા છે અને જો કે રાહતની વાત છે કે ચૌદ કેજીવાળા ઘરેલું રસોઈ ગેસવાળા ભાવમાં ફેરફાર કરવામાં આવ્યો નથી. નવા દરોને અંદાજ લાગુ કર્યો ગયો છે કે જેને સીધી અસર હોટલ અને રેસ્ટોરન્ટમાં બિલ પર પડી શકે છે.